રામચંદ્ર ભગવાન કી જય. આ યમને મહારાણીનું રાસ પ્રાચીન સાંભળી. એ સોનાનો ઢોલ ને રૂપાની દાંડી, સોનાનો ઢોલ ને રૂપાની દાંડી, ઢોલ ઉપર પડે છે દાંડી મહારાણીમાં, મથુરાના ચોકમાં રાસે રમે. ઢોલ ઉપર પડે છે દાંડી મહારાણીમાં, મથુરાના ચોકમાં રાસે રમે. કસુંબલ ઓઢણી ઓઢી મહારાણીએ, કસુંબલ ઓઢણી ઓઢી મહારાણીએ, ઓઢણી માયા ભલા જબકે મહારાણીમાં, મથુરાના ચોકમાં રાસે રમે. સોનાનો ઢોલ ને રૂપાની દાંડી, ઢોલ ઉપર પડે છે દાંડી મહારાણીમાં, મથુરાના ચોકમાં રાસે રમે. અટલસનું કાપડું પહેર્યું મહારાણીએ, અટલસનું કાપડું પહેર્યું મહારાણીએ, કાપડામાં જારી ચમકે મહારાણીમાં, મથુરાના ચોકમાં રાસે રમે. સોનાનો ઢોલ ને રૂપાની દાંડી, ઢોલ ઉપર પડે છે દાંડી મહારાણીમાં, મથુરાના ચોકમાં રાસે રમે. ડોક કેરો હારલો પેરો મહારાણીએ, ડોક કેરો હારલો પેરો મહારાણીએ, હારલામાં હીરા ચમકે મહારાણીમાં, મથુરાના ચોકમાં રાસે રમે. સોનાનો ઢોલ ને રૂપાની દાંડી, ઢોલ ઉપર પડે છે દાંડી મહારાણીમાં, મથુરાના ચોકમાં રાસે રમે. કાન કેરા કુંડળ પહેર્યા મહારાણીએ, કુંડળમાં મોતી ચમકે મહારાણીમાં, મથુરાના ચોકમાં રાસે રમે. સોનાનો ઢોલ ને રૂપાની દાંડી, ઢોલ ઉપર પડે છે દાંડી મહારાણીમાં, મથુરાના ચોકમાં રાસે રમે. પગ કેરા ઝાંઝર પેર મહારાણીએ, ઝાંઝરમાં ઘૂઘરી ઘમકે મહારાણીમાં, મથુરાના ચોકમાં રાસે રમે. સોનાનો ઢોલ ને રૂપાની દાંડી, ઢોલ ઉપર પડે છે દાંડી મહારાણીમાં, મથુરાના ચોકમાં રાસે રમે. વિડીયો સાંભળવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. યમુને મહારાણી કી જય.